ઈશ્વર પણ આ રીતે આપણને પ્રસાદ આપતા હતા. ઝાડ પરથી જે પડે એ ઈશ્વરનો પ્રસાદ. માલધારી આ બરાબર સમજતા હતા.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, પહેલાં તો બધાને જય વાળીનાથ, હર હર મહાદેવ. કેમ કે આજે આપણે એમ કહેવાય કે વાળીનાથ મહાદેવના સાનિધ્યમાં આવી ગયા છીએ અને આજે તારીખ છે 16 અને આજથી જ જે વાળીનાથ મહાદેવ છે ત્યાં એમ કહેવાય કે 16 તારીખથી 22 સુધી જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તો એનો જોરદાર જે કાર્યક્રમ છે એ શરૂ થઈ ચૂક્યો છે. અને નેક્સ્ટ વિડીયોમાં તમે જે પાર્ટ 1 નાખ્યો એની અંદર તમે લોકોએ ઘણો જ પ્રેમ આપ્યો છે આપણને, તો એના માટે દિલથી thank you. અને બધાને મહાદેવ એમ કહેવાય કે તમારી બધાની ઈચ્છા પૂરી કરે. અને બેક સાઈડમાં તમે જુઓ તો વાળીનાથ મહાદેવ જે મંદિર છે તો એ સુંદર મજાનું શણગારી દીધું છે. અને ટૂંક સમયમાં જ હવે એમ કહેવાય ને કલાકોની ગણતરીમાં જ અહીંયા જે વાળીનાથ મહાદેવ છે બિરાજમાન થવાના છે અને આજથી સરસ મજાના કાર્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે. તો હવે અત્યારે લગભગ વાગી ગયા છે બપોરના 2 અને અત્યારે જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ સભા મંડપની અંદર યોજાવાનો છે. તો હવે આપણે જોઈએ અને થોડીક ઝલક તમને હું મંદિરની બતાવું. ગાઈઝ, જે મેઇન મંદિર છે વાળીનાથનું એની એક્ઝેક્ટ બાજુમાં તમને અહીંયા સભા મંડપ જોવા મળશે, જેની અંદર દરરોજ લગભગ સવારે 9થી 1 વાગ્યા સુધી જે શિવકથા છે એનું આયોજન છે. અને 1 વાગ્યા પછી જે બધા જમીન પ્રસાદી લઈ લે અને પછી એટલે કે 2થી 6 સુધી એમ કહેવાય કે રોજના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા મોટિવેશન સ્પીકર જે છે એ પોતે અહીંયા યુવાનોને જે છે એ મોટિવેટ કરશે. તો તમે અહીંયા
ਉਹ ਪੁੱਤ ਜੱਟ ਦਾ ਸ਼ੌਂਕ ਨਾਲ ਰੱਖਦਾ, ਪੁੱਤ ਜੱਟ ਦਾ, ਜੱਟ ਦਾ ਸ਼ੌਂਕ ਨਾਲ ਰੱਖਦਾ ਬਈ ਡਾਂਗ ਉੱਤੇ ਕੋਕੇ ਚੜ ਕੇ ਜਿੱਥੋਂ ਲੰਘਦਾ ਲੱਗਦਾ ਸਲਾਮਾਂ ਹੁੰਦੀਆਂ ਪਈ, ਜਿੱਥੋਂ ਲੰਘਦਾ ਲੱਗਦਾ ਸਲਾਮਾਂ ਹੁੰਦੀਆਂ, ਕਿਸੇ ਦਾ ਨਹੀਂ ਪਾਣੀ ਭਰੀਦਾ ਭਰੀਦਾ। ਸਿੰਘਾਂ ਤੇ ਸ਼ੇਰਾਂ ਦਾ ਪਿੱਛਾ ਨਹੀਂ ਉਹ ਕਰੀਦਾ, ਸਿੰਘਾਂ ਤੇ ਸ਼ੇਰਾਂ ਦਾ ਪਿੱਛਾ ਨਹੀਂ ਉਹ ਕਰੀਦਾ, ਸਿੰਘਾਂ ਤੇ ਸ਼ੇਰਾਂ ਦਾ ਪਿੱਛਾ ਨਹੀਂ ਉਹ ਕਰੀਦਾ। ਖਿੱਚ ਕੇ ਜਵਾਨੇ ਪੇਸ਼ੀ ਪਊਗੀ ਸ਼ਹਿਰ ਪਟਿਆਲੇ, ਆ ਸੀਟੀਆਂ ਨਾ ਮਾਰ ਮੁੰਡਿਆ, ਓ ਚੱਲੂ ਤੇਰੇ ਤੇ ਮੁਕੱਦਮਾ ਭਾਰੀ, ਓ ਬਾਪ ਥਾਣੇਦਾਰ ਮੁੰਡਿਆ। ਸੱਜਣ ਪਾਵੇ ਝੂਮਰ ਤੇ ਦਿਲ ਕੱਢ ਕੇ ਲੈ ਜਾਂਦਾ, ਨਾਲ ਇਸ਼ਾਰੇ ਖੌਰੇ ਕਿੰਨੀਆਂ ਗੱਲਾਂ ਕਹਿ ਜਾਂਦਾ। ਸੱਜਣ ਝੂਮਰ ਤੇ ਦਿਲ ਕੱਢ ਕੇ ਲੈ ਜਾਂਦਾ, ਨਾਲ ਇਸ਼ਾਰੇ ਖੌਰੇ ਕਿੰਨੀਆਂ ਗੱਲਾਂ ਕਹਿ ਜਾਂਦਾ। ਨੱਚਦਾ ਨੱਚਦਾ ਅੱਖ ਭਰ ਕੇ ਮੇਰੇ ਵੱਲ ਜਾ ਤੱਕਦਾ ਏ, ਮਾਰ ਕਟਾਰੀ ਕਾਲਜਾ ਮੇਰਾ। ਦੇ ਸਿੰਘ ਭਿੜਦੇ ਮਿੱਤਰੋ ਵਿੱਚ ਮੈਦਾਨਾਂ ਦੇ, ਉਦੋਂ ਪਰਖੇ ਜਾਂਦੇ ਯਾਰੋ ਜੋਰ ਜਵਾਨਾਂ ਦੇ। ਜਦੋਂ ਕਦੇ ਸਿੰਘ ਭਿੜਦੇ ਮਿੱਤਰੋ ਵਿੱਚ ਮੈਦਾਨਾਂ ਦੇ, ਜਿਹੜੇ ਮਰਦ ਦਲੇਰ ਕਦੇ ਵੀ ਪਿੱਠ ਦਿਖਾਉਂਦੇ ਨਾ, ਸ਼ੇਰ ਕਦੇ ਵੀ ਡੌਲਿਆਂ ਉੱਤੇ ਸ਼ੇਰ ਪਵਾਉਂਦੇ ਨਾ। ਜੁਗਨੀ ਜਦੋਂ ਸ਼ਹਿਰ ਨੂੰ ਜਾਵੇ।
જે આખા એશિયામાં, દુનિયામાં બે જ જગ્યાએ સિંહ છે, એક આફ્રિકામાં છે ને એક આપણી પાસે છે. આઝાદી પહેલા આપણે ત્યાં ખાલી 8 સિંહ બચ્યા હતા. નાખવા હોય તો મારી નાખો. ત્યારે લાટ સાહેબે સામે થઈને પૂછ્યું હતું કે તમે તો માણસો છો, અમે ક્યાં તમારો શિકાર કરવા માટે આવીએ છીએ? ત્યારે માલધારી તરફથી જવાબ આવેલો કે હવે તમે સિંહને મારો કે માણસને મારો, અમારા માટે તો બંને વાત એક જ છે. અને આજે જે આ 650 સિંહ થયા છે ને, એને માટે તમે જવાબદાર છો. હવે તમે કેવી રીતે જવાબદાર છો જરા એના વિશે વાત કરીએ. અમારા જેવા શહેરમાં રહેનારા કોઈ પણ વ્યક્તિને એવું થાય કે જંગલની અંદર રહેવું, કે જ્યાં સિંહ છે, દીપડા છે, રાત એ દિવસ જીવનું જોખમ છે, ત્યાં માણસ કેવી રીતે રહે? જ્યાં જંગલી પ્રાણીઓ છે ત્યાં પોતાની ગાય, ભેંસ, બકરા, ઘેટાને લઈને કોઈ વ્યક્તિ કેવી રીતે રહે? પણ સાચી સમજણ તમારી પાસે છે મિત્રો, કારણ કે ઠાલા બાંધણા કરીને આ જંગલને બદલે શહેરમાં રહેનારા લોકો જેટલા મરી જાય છે ને, એટલા સિંહ કે દીપડે મારે મર્યા આજ સુધી કોઈએ સાંભળ્યું નથી. એટલે તમે જે જીવન જીવી રહ્યા છો ત્યાંના નાગ કે ત્યાંના વીંછી કે ત્યાંના પ્રાણીઓ સાથે એક પહેલા જે માણસો જન્મ્યા ને એ બધા જ માલધારી હતા. અને એ જે છે એ બરાબર ઈશ્વરે કીધેલી વાત સાંભળતા હતા. ઈશ્વરે જ્યારે માણસને જન્મ આપ્યો ત્યારે એણે માણસને કીધું કે તારે હંમેશા ફરતા રહેવાનું, એક જગ્યાએ સ્થગિત નહીં થઈ જવાનું. તને ન સમજાય કે આગળ જતા કોઈ પણ પ્રકારનો ભય છે તો તારે તારા પશુઓની પાછળ ચાલવાનું. તારા પશુ તને સમજાવશે કે ક્યાં ભય છે, ક્યારે ઠંડી આવશે, ક્યારે ગરમી આવશે, ક્યારે વરસાદ આવશે, કારણ કે પ્રાણીઓની એ સમજ માણસો કરતા વધુ સચેત છે. એટલે માણસ જાત જે છે એ માલધારી તરીકે ફરતી કોમ હતી. ઈશ્વરે કીધું કે તારે જે ખાવું હશે ને એ ઉપરથી પડશે, ઉપરથી જે તને આપે ઈશ્વર તમને આપે. આપણે પ્રસાદ લઈએ છીએ તો હાથ આમ આગળ કરીએ છીએ ને, અને પૂજારી આપણને હાથમાં પ્રસાદ આપે છે. ઈશ્વર પણ આ રીતે આપણને પ્રસાદ આપતા હતા. ઝાડ પરથી જે પડે એ ઈશ્વરનો પ્રસાદ. માલધારી આ બરાબર સમજતા હતા, એટલા માટે જ માલધારી શાકાહારી રહ્યા. આ ઉપરથી પડતા જે ફળ છે એ જ્યાં સુધી માણસ ખાતો રહ્યો. મહાદેવ, આનો અર્થ શું છે?